રાજકોટ જિલ્લાના ધોરાજી પ્લાસ્ટિક કારખાનાઓએ જૂનાગઢ રોડના બિસ્માર રસ્તાને લઈને પ્રાંત ઓફિસરને આવેદનપત્ર પાઠવેલ. ધોરાજીના Jetpur road, Junagadh road, Jamnavad road station સહિતના મુખ્ય રસ્તાઓ બિસ્માર હાલતમાં હોય, નિર્ભર તંત્ર કુંભકર્ણની નિદ્રાધીનમાં સૂતું હોય અને યાતનાઓ લોકો ભોગવી રહ્યા હોય, ત્યારે અકસ્માત હોય કે વાહન વ્યવહારમાં લોકોને ભારે મુશ્કેલીઓ સહન કરવી પડી રહી હોય, ત્યારે ધોરાજીમાં ખરાબ રસ્તાને લઈને ઘણા સમયથી લોકો પીસાઈ રહ્યા છે. ત્યારે ધોરાજીના લોકો દ્વારા પોસ્ટરો સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ઉપરાંત આ પોસ્ટરોમાં અમારી માંગ પૂરી કરો, ધોરાજીની પ્રજાને ખરાબ રોડ રસ્તાથી મુક્તિ આપો, ટેક્સ ભરીએ છીએ તો રોડ રસ્તા સારા આપો, ધોરાજીના ખેડૂતોને રોડ રસ્તામાંથી મુક્તિ આપો, ખરાબ રોડને કારણે અકસ્માતની જવાબદારી કોની, આવા લખાણ સાથેના પોસ્ટરો સાથે લોકો દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આગામી સમયમાં જો કોઈ યોગ્ય રસ્તાઓ બિસ્મારની કામગીરીની નહીં કરવામાં આવે તો જલદ આંદોલન પણ કરવાનો ચીમકી પણ ઉચ્ચારવામાં આવેલ. અહેવાલ જયંત વિંછુડા, ધોરાજી.
દલસુખભાઈ વાગડિયા, ધોરાજી પ્લાસ્ટિક એસોસિએશન પ્રમુખની જવાબદારી છે. આજ રોજ અમે ધોરાજીને જોડતા તમામ રોડ રસ્તા બાબતે ડેપ્યુટી કલેક્ટર શ્રીને એક આવેદનપત્ર આપેલું છે. આ અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરેલી છે, જો 15-20 દિવસની અંદર આ રોડ રસ્તાના કામ ચાલુ નહીં થાય તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે જલદ કાર્યક્રમો આપીશું અને જરૂર પડશે તો અમે ધોરાજી બંધનું એલાન પણ આપીશું.
હાલ કેવા સમયના રસ્તા ખરાબ છે?
આ ધોરાજીના 2-3 વર્ષથી આ ધોરાજીની તમામ પ્રજા અને ધોરાજીના આજુબાજુના ગ્રામ્ય વિસ્તાર, જે ધોરાજીની અંદર ખેડૂતો છે, ખરીદી કરવા માટે જે લોકો આવતા હોય એ તમામ લોકો આ રોડ રસ્તાના હિસાબે ત્રાહિમામ પોકારી ગયા છે.
ગૌતમભાઈ વઘાસિયા, ધોરાજી પ્લાસ્ટિક મેન્યુફેક્ચર વેલફેર એસોસિએશનના મંત્રીની જવાબદારી છે. આજ રોજ અમે ધોરાજીને લગતા જોડતા જે રસ્તાઓ છે, જુનાગઢ રોડ, ઉપલેટા રોડ, જમનાવડ રોડ અને જામકંડોરણા રોડ, આ વિસ્તારના જે રોડ રસ્તા છે અત્યંત ખરાબ સ્થિતિમાં છે. પ્લાસ્ટિક ઇન્ડસ્ટ્રીઝ, ખેડૂત અને આજુબાજુના ગ્રામ્યના લોકોને ખૂબ જ પરેશાની થઈ રહી છે. આ અંગે રજૂઆત કરવા અમે ડેપ્યુટી કલેક્ટર શ્રીને આવેદનપત્ર આપેલું છે તથા તેમને જણાવેલું છે કે 15-20 દિવસની અંદર જો અમારા પ્રશ્નોનો નિકાલ કરવામાં નહીં આવે તો અમે જલદ કાર્યક્રમો આપીશું, ધોરાજી બંધનું એલાન પણ આપીશું. ડેપ્યુટી કલેક્ટર સાહેબ તરફથી અમને આશ્વાસન મળેલું છે કે 15થી 20 દિવસમાં તમારા પ્રશ્નનો નિકાલ કરવામાં આવશે.